આ જમીનના માલિક ક્યાં છે હવે?
એ એ
એની ભલી થાય તારવા કોને? ના ના ના, ચોખ્ખી કર, ચોખ્ખી કર.
હા બે હા બે
આયો તો હીરો થઈને હજા હું જીરો. આજ ગમા જેવો બંકો છે ને, આ તો મહિના મારે આગળ નહીં છોડું હવે.
તું પાછો આવ્યો રે? હા હા, એ ખાલી અંકી આખો માં ખાધો, તું પાછો આવ્યો તું
મારા લુગડા આપી દે, મારા લુગડા.
નહીં આવવાનો જા.
મારા ચશ્મા ત્યાં આપી દે, ચશ્મા મારા મારા મારા.
હાલી ને.
નહીં હાલ. લે. બરોબર. ચશ્મા, ચશ્મા.
હા હા, લે લે. એ કૂતરી લઈ લે, અહીં લે, અહીં અહીં
ખુશી આપી દે.
અહીં બે કુર્સી નહીં ગયા તો નાસી બે ના લે.
બધા શિવપતિ ના હારા.
તાર બાપો બેઠો લો કુર્સી, તાર ગામમાં માથા પર દોણ હોય ને એમ બોલે જા.
લે, આ તો અંજો નહીં લાગતો લે તને. અમારા ગામમાં એક મોટી મોટી મેટર, મોટી મેટર હતી. એમાં પેલું શું કહેવાય, પેલું સિંહ આવેલો ને સિંહ, એ મેં પકડ્યો. હા હા, આમ જલ્દી લીધું, આમ બોલ.
એ ખાલી
સાચું બસ.
મને ગા પકડા તું, મને ગા પકડા આઈ ગયો. અને આ બે અહીં બે બે અહીં બે. હા, નહીં બે તો બે બે બે.
બા કઈ
ઓકે,
વાઘ પકડે જ નહીં મેં. મારું લુગડા આપી દે.
પગદા.
બાય પગ પગ
પગ નહીં દબાવ, માથું દબે હાલું.
ના, બીજું ચોથું દબાઈ, હાથ દબાઈ.
ના, હાથ ના દબાવ, માથું દબાવ, માથું
શું દબાવતા? હા, દબાઈ.
માથું દબાવ કે હાથ તો
આઈ ગયો ગળું દબાવવા. હે નકરમ એકલા તને હાથ ભાગવાનો ઈચ્છા મારો? હે નકર નકર ના માગો.
મારા લુગડા આપી દે, નાઈ ગયો.
બે પેન પેન બાપા કઈ બેઠી જાય બે તાર બાપા હોય ને તારું મોકલી તું નહીં જમ બે જા બે બે બસ તારા બાપા ફાડ મારાવ
આ ચશ્મા લો, જો દેખતો
ના નહીં આ લાગતા, નહીં આ લાગતા, નહીં આ લાગતા.
ચશ્મા આમ હીરો દેખાવ સારું બસ તારા હમ બસ
તાય મોકડા તું દેખાય હવે.
એ બે તો જો હીરો જેવો દેખાવ, રાજકુમાર રાજકુમાર. એ પગ દબા.
ગુંડો તો હું હતો લે.
તું કેમ આવી ગયો લે?
ભાઈ
એટલે હું રાજકુમાર જેવો નતો દેખાતો
અરે ખાલી ને પગ બગડે જો તારી
તો મારા નહીં બગડ્યા
હું કરું બગડે તારા નહીં દેખાય ઘંટો તે
દેખાવ તો ને ના નતો દેખાતો આમ.
ના જાને આઈ તારા બાપો એવો નહીં દેખાતો હોય.
લા બીજી વખત બેહું જો, બીજી વખત બેહું જો,
બીજા બે હું બે હતો
બેહો સીધા બેસે તાપા.
બેઠા ને બેઠા ને શું લાગ્યો?
તેરે નામ કા કુત્તા પાલુ.
ગાડી નો મોટે અહીંયા અહીંયા નહીં
હા આપી આપી દે, આપી આપી.
અહીંયા આલો,
હવે તો મજા નહીં આવે, હવે મજા નહીં આવે.
નહીં આલો, નહીં આલો, નહીં આલો.
આપી દે.
હવે ના આવું પછી બહુ ખાઈ ગયો.